આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય ખેરાલુ દ્વારા પવિત્ર જીવનયાત્રા મહોત્સવ અંતર્ગત તપસ્વી યુગલ મહાસંમેલન યોજાયું. આજરોજ મહેસાણા જિલ્લાના ખેરાલુ ખાતે માં પાર્ટી પ્લોટમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા તપસ્વી યુગલ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસાર છોડવાનો નથી કે નોકરી ધંધા રોજગાર છોડવાનો નથી, પણ શરીરમાં જે આત્માની ઉર્જાને અનુભૂતિ કરો, પરમ પિતા પરમેશ્વરને યાદ રાખી દરેક માનવી એ પવિત્ર બનીને તેનું જીવન સાર્થક કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. નકારાત્મક વિચારો છોડી સકારાત્મક વિચારોથી પોતે પોતાના શરીરમાંની ઉર્જાની અનુભૂતિ કરવી જોઈએ તો વિશ્વમાં મનુષ્યનું જીવન સારી રીતે જીવે અને પરમ ઉર્જાને પામી શકે તેવી અંતર્મનથી રાજયોગીની બ્રહ્માકુમારી સરલા દીદીએ કહ્યું હતું. આ પ્રસંગમાં આશીર્વાદ આપનાર રાજયોગીની બ્રહ્માકુમારી પૂર્ણિમા દીદી, સબઝોન સંચાલિકા નડિયાદ, મુખ્ય વક્તા રાજયોગીની સરલા દીદી, ઉપક્ષેત્રીય સંચાલિકા મહેસાણા બ્રહ્માકુમારી કુસુમ દીદી તથા સતલાસણા ઈશ્વરીય વિદ્યાલય શિલ્પાબેન તથા અતિથિ વિશેષમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઓકલિયારા નિવાસી વિરમદાસ મહારાજ તથા ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને પ્રસંગને દીપાવ્યો. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.